ભાદરવા સુદ બીજના પાવન પર્વ પર ભાવનગર શહેર ભક્તિમય માહોલમાં રંગાઈ ગયું છે. આજે શહેરમાં ઠેર ઠેર રામદેવ પીરનો જન્મોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે રામાપીરના નેજા સાથે ભવ્ય શોભાયાત્રાઓ નીકળી, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાવનગરમાં રામાપીરનો જન્મોત્સવ ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવાઈ રહ્યો છે. શહેરના વિવિધ વિસ્તારોમાંથી રામાપીરના મંદિરથી વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં યુવાનો, વડીલો અને બાળકો સહિત તમામ ઉંમરના ભક્તો જોડાયા હતા. શ્રદ્ધાળુઓ રામાપીરના નેજા, ધજા, પતાકા અને ડીજેના તાલે ગરબે ધૂમીને ભક્તિનો માહોલ ફેલાવી રહ્યા હતા. યાત્રા દરમિયાન ઠેર ઠેર પ્રસાદીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રાએ ભાવનગરના મુખ્ય માર્ગો પર ફરીને ભક્તિમય વાતાવરણ બનાવ્યું હતું. દર્શક મિત્રો, આ હતું ભાવનગરના રામાપીરના જન્મોત્સવનું વિશેષ કવરેજ. આજના માટે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.